सभी हरिभक्तों का हमारी चैनल Shree Hariras में स्वागत है। ऐसे ही बेहतरीन भक्ति जानकारी के वीडियो के लिए Shree Hariras को इंस्टाग्राम पर फॉलो या यूट्यूब पर सब्सक्राइब करें।
ભક્તો, આજે આપણે ભગવાનની દયાની વાત કરશું. ભગવાન અતિ દયાળુ છે અને પરમાત્માનું ધાર્યું સર્વે થાય છે. ભગવાન ધારે તો રાજાને રંક બનાવી દે અને રંકને રાજા બનાવી દે. ગમે એવો મૂર્ખ હોય પણ ભગવાનની ઈચ્છા થાય તો એ વિદ્વાન બની જાય છે. પાપી હોય એ પવિત્ર બની જાય છે. કીર્તનમાં આવે છે ને કે ઓ કરુણા ના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. ઓ સંકટના હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. આ જીવ ઉપર ભગવાન દયા કરે ને તો જીવને આગળ વધવામાં કોઈ રોકી શકતો નથી. swaminarayan ભગવાન વિચરણ કરતા હતા ત્યારે વિચરણ કરતા કરતા એક વખત swaminarayan ભગવાન ઉમરેઠ પધાર્યા. ભક્તો, એ ઉમરેઠમાં બહુ વિદ્વાન બ્રાહ્મણો રહે, બધા વેદનો અભ્યાસી, વેદ વિધાસક હતા બધા. અને જ્યારે પંડિતો ત્યાં રહેતા તો એ જમાનામાં ઉમરેઠને છોટા કાશી કહેવામાં આવતું. અને પંડિતોને જાણ થઈ કે swaminarayan ભગવાન અત્યારે ઉમરેઠમાં પધાર્યા છે. ત્યારે સર્વે બ્રાહ્મણો બધા એકઠા થયા અને બધાએ નક્કી કર્યું કે દુનિયા ભલે સ્વામિનારાયણને ભગવાન માને, પણ આપણે તો બધા વિદ્વાન પંડિતો, શાસ્ત્રોના બધા અભ્યાસી, વેદના અભ્યાસી, તો આપણે swaminarayan ભગવાનની કસોટી કરીએ અને પછી પાર પરે ભગવાન તો આપણે એને ભગવાન માનીએ. આપણે એમને એમ ભગવાન માની શકીએ નહીં. એટલે બધાએ નક્કી કર્યું કે જ્યારે swaminarayan ભગવાન સભા ભરીને બેઠા હશે ત્યારે આપણા સભામાં જઈ અને ભગવાન સ્વામિનારાયણની કસોટી કરશું. ત્યારે પ્રાતકાળે swaminarayan ભગવાન ગામની પાદરે વડના વૃક્ષ નીચે સભા ભરીને બેઠા હતા. ત્યારે બધા વિદ્વાન બ્રાહ્મણો મળી અને swaminarayan ભગવાનની એ સભામાં આવ્યા. swaminarayan ભગવાનને નમસ્કાર કર્યા. swaminarayan ભગવાને બધાને યથાયોગ્ય સ્થાને બેસાડ્યા. પછી એ વિદ્વાન પંડિતોમાં નક્કી કરેલા ભૂદેવે ઊભા થઈને swaminarayan ભગવાનને કહ્યું કે તમારા આશ્રિતો તમને બધા ભગવાન માને છે, તો તમે એવું કોઈ કાર્ય કર્યું છે કે જેથી તમને લોકો ભગવાન કહે? ત્યારે swaminarayan ભગવાને કહ્યું કે ભૂદેવો, તમે શું કહો છો? અમે કેવું કાર્ય કર્યું છે? તમે કહો તો અમને સમજાય. ત્યારે ભૂદેવે કહ્યું કે જગતગુરુ શંકરાચાર્ય હતા, એમણે પાડાના મુખે વેદ બોલાવેલા, તો તમે કોઈ પાડા પાસે વેદ બોલાવો તો અમે માનીએ કે તમે ભગવાન છો. ત્યારે swaminarayan ભગવાને કહ્યું કે ભૂદેવો, તમે તો બધા વિદ્વાન છો, તમે બધા શાસ્ત્રોના જાણકાર છો, તમે બધા વેદના અભ્યાસી છો, તો વેદ છે એ તો નારાયણ ભગવાનનું સ્વરૂપ છે, એ કાંઈ પાડાના મુખે બોલાવાય? વેદના અધિકારી તો ભૂદેવો છે. ત્યારે બ્રાહ્મણોએ કહ્યું કે તો પછી શાસ્ત્રમાં એમ કહ્યું છે કે જગતગુરુ શંકરાચાર્ય હતા, એમણે પાડાના મુખે વેદ બોલાવેલા, તો એ વાત અમને કેમ સમજવી? ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે પાડો એટલે કોઈ જાનવર નહીં, પણ કોઈ જન્મજાત ગાંડો હોય, જેને પાડા જેવો ગણી શકાય, એવો કોઈ બ્રાહ્મણ હોય જન્મજાત ગાંડો, એના મુખે વેદ બોલાવેલા હશે, એટલે એવી વાત શાસ્ત્રમાં આવે છે. ત્યારે બ્રાહ્મણોએ કહ્યું કે તમે પણ એવા કોઈ ગાંડા પાડા જેવા ભૂદેવ પાસે વેદ બોલાવો. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે તમે જાણતા હો તો એવા કોઈ ગાંડાને લઈ આવો. ત્યારે ભૂદેવોએ એક ગામમાં એક હરીશ શર્મા, જે ગાંડો હતો, નામ હરીશ શર્મા, પણ ગાંડો હતો એટલે બધા એને હરિયો હરિયો કહીને બોલાવતા, એ હરિયાને સભામાં લઈ આવ્યા. બે જણાએ હરિયાના હાથ પકડી રાખ્યા હતા. હાથ પકડેલા હતા છતાં ઉછળકૂદ ઉછળકૂદ કરતો હતો. હાથ થોતીને મોઢાથી ને ચેનચાડા કરે, ગમે એવા બકવાદ કરે. બ્રાહ્મણોએ કહ્યું કે જો સ્વામિનારાયણ ભગવાન આની પાસે તમે વેદ બોલાવો તો અમે માનીએ કે તમે ભગવાન ખરા. ત્યારે સ્વામિનારાયણ ભગવાને એ હરિ શર્માની સામે દ્રષ્ટિ કરી અને કહ્યું કે હરિ શર્મા, વેદ સામવેદની ઋચાઓ બોલો. ત્યારે હરિ શર્મા તો ખબર નહીં ભગવાનની કઈ દયા થઈ કે તરત જ હાથ હલાવતા હાથના એક્શન વડે, ઈશારા વડે એ વેદની ઋચાઓ બોલવા લાગ્યા. સ્વામિનારાયણ ભગવાને તો કહ્યું કે તમે સામવેદની ઋચા બોલો, પણ હરિ શર્મા તો સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ ચારે વેદની મુખ્ય મુખ્ય ઋચાઓ સ્પષ્ટ ભાષામાં બોલવા લાગ્યા. શાસ્ત્રની રીતે એ ઋચાઓનું એમણે ઉચ્ચારણ કર્યું. ભૂદેવો તો જોતા જ રહી ગયા કે આ જન્મજાત ગાંડો હરિયો, જેને વેદ શું છે એ પણ જાણ નથી, એ વેદની ઋચાઓ આટલી સ્પષ્ટ કે જે અમે નથી બોલી શકતા એવી સ્પષ્ટ ઉચ્ચારોમાં એ વેદ બોલે છે. અને બ્રાહ્મણોને નિશ્ચય થયો કે સ્વામિનારાયણ ભગવાન સાચા ભગવાન છે, લોકો એમને ભગવાન માને છે, એમની વાત સાચી છે. અને તરત જ સ્વામિનારાયણ ભગવાનનું આશ્રય કર્યું કે પ્રભુ, અમે તો એમ સમજતા હતા કે પાડો એટલે કોઈ જાનવરના મુખે વેદ બોલાવેલા હશે, પણ તમે જે રીતે અમને સમજાવ્યો એ અમને સ્પષ્ટ થઈ ગયું ને અમને નિશ્ચય પણ દ્રઢ થયો કે આપ ભગવાન છો. અને ત્યારથી ઉમરેઠના બ્રાહ્મણો એ સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત થઈ ગયા. ભક્તો, એ ગામના વિદ્વાન ભૂદેવોનો તો સંશય ટળી ગયો કે સ્વામિનારાયણ ભગવાન હશે કે નહીં હોય, એ તો સ્વામિનારાયણ ભગવાન છે એમ નિશ્ચય કરીને ગયા. પણ ભક્તો, જે હરિયાને સભામાં તેડી આવ્યા હતા ને, જે જન્મજાત ગાંડો હતો, એના ઉપર ભગવાનની એવી દયા ઉતરી કે હરિયો મટી અને કાયમને માટે વિદ્વાન હરિશર્મા બની ગયો. ખાલી હરિશર્મા બન્યા એટલો જ નહીં, પણ સ્વામિનારાયણ ભગવાને જ્યારે વડતાલમાં લક્ષ્મી નારાયણ મંદિરની સ્થાપના કરી અને લક્ષ્મીનારાયણ પ્રભુનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, એમાં એ હરિશર્મા મુખ્ય આચાર્ય પદે હતા. ભક્તો, ભગવાન જ્યારે આપે છે ને ત્યારે કોઈ દાડો એ પાછો લેતા નથી. આ જીવ છે એની પાસે તમને કાંઈ પ્રાપ્તિ થાય તો સમય આવે એ પાછો પણ લઈ લે. પણ ભગવાન તો એવા દયાળુ છે કે જીવ ઉપર દયા કરે એ કાયમના માટે ભગવાનની દયા એના ઉપર વરસતી રહે છે. સ્વામિનારાયણ ભગવાને પોતાના ગુરુ પાસે માન્યું કે અમારા ભક્તજનો છે એ કોઈ કાળે અન્ન વસ્ત્ર કરીને દુખિયા ન થાય. તો ભક્તો, આપણને તો આવા દયાળુ ભગવાન મળ્યા. આવો સત ભક્તો, સ્વામિનારાયણ ભગવાને તો પોતાના ગુરુ પાસે એવું માંગ્યું કે અમારા ભક્તો હોય એ અન્નવસ્ત્ર કરીને કોઈ દિવસ દુખિયા ન થાય. ભક્તો, આપણને તો ભગવાન ઓળખાણા, આવો દિવ્ય સત્સંગ મળ્યો તો આપણા ભાગ્યની શું ખામી છે? એટલે ભગવાનના વચનમાં દ્રઢ વિશ્વાસ રાખી અને ભગવાનની આજ્ઞા પાડી અને જો આપણે સત્સંગમાં રહીએ તો જેમ હરિશર્મા ઉપર ભગવાને દયા કરીને એમ આપણા સૌ ઉપર ભગવાન દયા કરે. કહેવાય છે ને કે જીવની અવળાઈનો કોઈ પાર નથી અને ભગવાનની દયાનો કોઈ પાર નથી. ભગવાન તો આ જીવ માટે દયા કરવા તત્પર જ છે, પણ જીવ ભગવાનના શરણે આવે એની જ ભગવાન રાહ જોવે છે. તો આપણે સૌને ભગવાન ઓળખાણા તો દ્રઢ નિશ્ચય રાખી અને ભગવાનની આજ્ઞાનો સંપૂર્ણપણે પાલન કરીએ તો આપણા ઉપર ભગવાનની એવી ને એવી દયા ઉતરે, એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.